નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા એક હજારથી ચૌદસો ને ચોત્રીસ, ખેડબ્રહ્મા બારસોથી તેરસો ને ચાલીસ, વડાલી તેરસોથી પંદરસો ને અઢાર, વિરમગામ તેરસો પચીસથી ચૌદસો ને ચોવીસ, વિસનગર બારસોથી પંદરસો ને ચાલીસ, ટીટોઈ તેરસોથી ચૌદસો ને સિત્તેર, જોટાણા તેરસોથી તેરસો, ડોળાસા તેરસો એકતાલીસથી ચૌદસો ને ત્રેવીસ, હિંમતનગર બારસો ચાલીસથી ચૌદસો ને સાઠ, ભાવનગર એક હજાર એકત્રીસથી ચૌદસો ને એંસી.